નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છીએ જૂન બે હજાર પચીસ નો માસિક રાશિફળ. જૂનના મહિનામાં ગ્રહોનો અદ્ભુત સંયોગ બનવા જઈ રહ્યો છે. આ મહિને બુધ, સૂર્ય અને ગુરુની યુતિ મિથુન રાશિમાં રહેશે, જેનાથી ત્રિગ્રહ યોગ બનશે. ત્રણેય શુભ ગ્રહોના પ્રભાવથી જૂન મહિનામાં મેષ, મિથુન સહિત પાંચ રાશિઓની કિસ્મત ચમકવાની છે. ઉલ્લેખનીય છે કે સૂર્ય અને બુધની યુતિથી બુધાદિત્ય રાજયોગ બનશે. ગુરુ સૂર્ય અને ગુરુ બુધની યુતિને વૈદિક જ્યોતિષમાં ખૂબ જ શુભ બતાવવામાં આવ્યું છે. ગ્રહોની શુભ પરિસ્થિતિઓમાંથી પાંચ રાશિઓના કરિયરમાં પદોન્નતિ થવાની સાથે સાથે ધન લાભ અને પ્રતિષ્ઠાનો લાભ મળશે. તો આવો જાણીએ જૂન મહિનો કઈ કઈ રાશિઓ માટે સૌભાગ્યશાળી રહેવાનો છે. મેષ માસિક રાશિફળ. જૂનનો મહિનો તમારા માટે ઉર્જાથી ભરપૂર રહેશે. કરિયરમાં સારી તકો મળી શકે છે. વરિષ્ઠો પાસેથી સહયોગ મળશે. ઘરમાં કોઈ શુભ કાર્ય થઈ શકે છે. આર્થિક મામલામાં સાવધાની રાખો, ખર્ચ વધી શકે છે. આરોગ્ય સામાન્ય રહેશે, પણ પેટ સાથે જોડાયેલ સમસ્યા થઈ શકે છે. સંબંધોમાં મધુરતા આવશે. તમારા માટે ઉપાય છે, તમે રોજ અથવા દર મંગળવાર અને શનિવારે હનુમાનજીની પૂજામાં ચાલીસાનો સાત વાર પાઠ કરો. મંગળવારના દિવસે મંદિરમાં ધ્વજ ચડાવો. વૃષભ રાશિ માસિક રાશિફળ. આ મહિનો તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. તમારે સખત મહેનત કરવી પડશે, પણ ધીમે ધીમે પરિણામ મળશે. આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. પરિવાર સાથે સમય વિતાવવો સુખદ રહેશે. તમે કોઈ જૂના મિત્રને પણ મળી શકો છો. પ્રેમ સંબંધોમાં નવી શરૂઆત થઈ શકે છે. તમારા માટે ઉપાય છે, દૈનિક પૂજામાં લક્ષ્મી સહસ્ત્રનામનો પાઠ કરો. શુક્રવારે કન્યાઓને સફેદ મીઠાઈ ખવડાવો અને તેમના આશીર્વાદ મેળવો. મિથુન રાશિનું માસિક રાશિફળ. આ મહિને તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. નોકરીમાં પ્રમોશનની શક્યતા છે. તમને વ્યવસાયમાં નફો મળશે. પરિવારના કોઈ સભ્યનું સ્વાસ્થ્ય બગડી શકે છે, સાવચેત રહો. વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ છે. માનસિક શાંતિ રહેશે. તમારા માટે ઉપાય છે, વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરો અને દરરોજ નારાયણ કવચનો પાઠ કરો. કર્ક માસિક રાશિફળ. આ આત્મનિરીક્ષણનો સમય છે. તમે કામમાં કમી અનુભવશો, પણ ધીરજ રાખો. સમય બદલાશે. તમે ભાવનાત્મક રીતે ખુદને નબળા અનુભવી શકો છો. નિકટના લોકો તમને મદદ કરશે. નાણાકીય સ્થિતિ સ્થિર રહેશે. પ્રેમ જીવનમાં થોડી ખટાશ આવી શકે છે. વાતચીત દ્વારા તેનો ઉકેલ શોધો. તમારા માટે ઉપાય છે, પારદ શિવલિંગની પૂજા કરો અને દરરોજ શિવ મહિમા સ્ત્રોતનો પાઠ કરો. સિંહ માસિક રાશિફળ. સિંહ રાશિના લોકો માટે જૂન મહિનો ઉત્સાહથી ભરેલો રહેશે. નવું કાર્ય શરૂ કરવા માટે સારો સમય છે. સમાજમાં માન સન્માન વધશે. વિદેશ યાત્રા કે લાંબી મુસાફરીની શક્યતાઓ છે. પારિવારિક જીવન સુખદ રહેશે. પ્રેમ સંબંધમાં મધુરતા વધશે. તમારા માટે ઉપાય છે, ભગવાન વિષ્ણુની પૂજા વિધિ વિધાનથી કરો અને દરરોજ નારાયણ કવચનો પાઠ કરો.
કન્યા માસિક રાશિફળ. આ મહિને તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. કાર્યસ્થળ પર તમારી પ્રશંસા થશે. સ્વાસ્થ્ય સુધરશે. પરિવારમાં સુમેળ રહેશે. વિદ્યાર્થીઓ માટે સફળતાનો સમય છે. ઇન્વેસ્ટમેન્ટ કરો તો સમજી વિચારીને કરો. સંબંધોમાં મીઠાશ લાવવી પડશે. તમારા માટે ઉપાય છે, દરરોજ દેવી દુર્ગાની પૂજામાં ચાલીસાનો પાઠ કરો. બુધવારે કોઈ કિન્નરને લીલા કપડાનું દાન કરો. તુલા માસિક રાશિફળ. તુલા રાશિના લોકોએ આ મહિને સંતુલન જાળવવું પડશે. કામ અને અંગત જીવનમાં સુમેળ જરૂરી છે. નાણાકીય સ્થિતિ સારી રહેશે, પરંતુ ખર્ચ પર કાબુ રાખો. તમારા જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે, તેમને સમજદારીપૂર્વક ઉકેલો. સ્વાસ્થ્ય તમારું સારું રહેશે. તમારા માટે ઉપાય છે, સ્ફટિક શ્રીયંત્રની પૂજા કરો અને દરરોજ લક્ષ્મી અષ્ટકમનો પાઠ કરો. વૃશ્ચિક માસિક રાશિફળ. તમારી યોજનાઓ સફળ થશે. આત્મવિશ્વાસ વધશે. તમે નવું વાહન અથવા મિલકત ખરીદી શકો છો. તમને વ્યવસાયમાં નફો મળશે. ઘરમાં ખુશનુમા વાતાવરણ રહેશે. તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તમારા માટે ઉપાય છે, દરરોજ હનુમાનજીની પૂજામાં શ્રી સુંદરકાંડનો પાઠ કરો. ધનુ માસિક રાશિફળ. આ મહિને તમે આધ્યાત્મિકતા તરફ આકર્ષિત થઈ શકો છો. તમને ભાગ્યનો ભરપૂર સાથ મળશે. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિની શક્યતાઓ છે. ઉચ્ચ શિક્ષણ માટે ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે આ સમય સારો છે. તમને પરિવારમાં વડીલોના આશીર્વાદ મળશે. મુસાફરીની પણ શક્યતા છે. તમારા માટે ઉપાય છે, દરરોજ કેસરનું તિલક લગાવો અને શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. મકર માસિક રાશિફળ. તમે તમારા કરિયર પર ધ્યાન કેન્દ્રિત કરશો. સખત મહેનત તમને ફળ આપશે. પરિવારના સભ્યનું સ્વાસ્થ્ય ચિંતાનું કારણ બની શકે છે. સમજદારીપૂર્વક પૈસાનું રોકાણ કરો. પ્રેમ સંબંધોમાં સ્થિરતા રહેશે. મિત્રો તરફથી તમને સહયોગ મળશે. તમારા માટે ઉપાય છે, દરરોજ ભગવાન શિવની પૂજામાં રુદ્રાષ્ટકમનો પાઠ કરો. શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. કુંભ રાશિનું માસિક રાશિફળ. આ મહિને આત્મવિશ્વાસ વધશે. ઈચ્છિત કાર્ય પૂર્ણ થઈ શકે છે. ભાગ્ય તમારા પક્ષમાં રહેશે. તમને પરિવારનો સહયોગ મળશે. મિત્રો સાથેના સંબંધો મજબૂત રહેશે. તમારું સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને સંતુલિત આહાર લો. તમારા માટે ઉપાય છે, દરરોજ હનુમાનજીની પૂજામાં બજરંગ બાણનો પાઠ કરો. મંગળવારે વાંદરાઓને ગોળ અને ચણા ખવડાવો. મીન રાશિનું માસિક રાશિફળ. જૂન મહિનો તમારા માટે સકારાત્મક રહેશે. બાકી રહેલા કાર્યો પૂરા થશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. નોકરીમાં પ્રમોશનની શક્યતા છે. પરિવારનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. નવી શરૂઆત માટે સમય તમારા માટે અનુકૂળ છે. તમારા માટે ઉપાય છે, દરરોજ ભગવાન શ્રી વિષ્ણુની પૂજામાં શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. રસોડામાં બનેલી પહેલી રોટલી ગાયને ખવડાવો. તો મિત્રો, આ હતું જૂન બે હજાર પચીસનું માસિક રાશિફળ. જો આપને મારા વિડીયો ગમે હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.